થાઈ ગર્લ મામલો હજી થામ્યો નથી ત્યાં સ્મીમેર હોસ્પિટલ વધુ એક વિવાદ સામે આવ્યો છે. ફોરેન્સિક વિભાગનો તબીબ મુગેન્દ્ર પ્રતાપસિંહ નલવાયા નશાની હાલતમાં ઝડપાયો છે. સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ વિવાદોનું ઘર બની ગઈ છે. હોસ્પિટલની બોયઝ હોસ્ટેલમાં થાઈ ગર્લ સાથે રંગરેલિયા મનાવવાના સ્કેન્ડલમાં રેસિડેન્ટ ડોક્ટર ઋત્વિક દરજી સામે તપાસ ચાલી રહી છે, તો ઋત્વિકને સસ્પેન્ડ કરવામાં જ આવ્યો છે. ત્યાં સ્મીમેરમાંથી બીજો એક ડોક્ટર પીધેલી હાલતમાં ઝડપાતા ચકચાર મચી ગઈ છે. સુરતની સ્મીમેર હોસ્પિટલ જાણે અનીતિઓનું ધામ બન્યું હોય તેવા કિસ્સા એક બાદ એક બહાર આવી રહ્યા છે. ઋત્વિક દરજીના થાઈ ગર્લ સ્કેન્ડલ બાદ બુધવારે સ્મીમેર હોસ્પિટલમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે અહીંના ફોરેન્સિક વિભાગનો ડોક્ટર લાલ આંખ સામે આવ્યો છે. તે નશામાં હોવાનું સ્પષ્ટ જણાતું હતું. વધુમાં જાણવા મળ્યા મુજબ, ફોરેન્સિક વિભાગનો તબીબ મૃગેન્દ્ર પ્રતાપસિંહ નલવાયા નશાની હાલતમાં ઝડપાયો છે. હોસ્ટેલમાં સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન નશામાં મળી આવ્યો હતો. પાલિકાના ડેપ્યુટી કમિશનર, સ્મીમેર ડીન સહિતની ટીમ હોસ્ટેલમાં તપાસ અર્થે નીકળી હતી, જેની તપાસમાં હોસ્ટેલના એક રૂમમાંથી ફોરેન્સિક વિભાગનો તબીબ નશામાં મળી આવ્યો હતો. દરમિયાન તબીબ મૃગેન્દ્ર નલવાયાની આંખો લાલ જણાઈ આવતા તેના ઉપર શંકા ઉપજી હતી. ત્યારબાદ સ્મીમેર હોસ્પિટલના તપાસ કરતા નશો કર્યો હોવાનું પુરવાર થયું હતું. તબીબને વરાછા પોલીસના હાથે સોંપાયો હતો. પોલીસે તબીબ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેથી કરીને ફરીથી એકવાર સ્મીમેર હોસ્પિટલમાં ચાલતા કાળા કામોની લીલા ઉજાગર થતા તબીબી આલમમાં ચર્ચાએ જોર પકડ્યું છે.